અમદાવાદ એલિમેન્ટરીની ગુજરાતમાં બીજા સ્ટોરની શરૂઆત. અમદાવાદ ખાતે એલિમેન્ટરીની ગુજરાતમાં બીજા સ્ટોરની શરૂઆત કરવામાં આવી છે. તહેવારોની સિઝનની અપેક્ષાઓ ચમકવા લાગે છે. એલિમેન્ટરી દ્વારા અમદાવાદના મધ્યમાં તેના બીજા સ્ટોરની શરૂઆત કરવામાં આવી. આ નવા સ્ટોરની શરૂઆત સ્વસ્તિક સેન્ટર, નવરંગપુરા, સીજી રોડ ખાતે થઈ. આ પ્રસંગે એલિમેન્ટરીના સ્થાપક આયુષ બાયડ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ ખાતે આવેલા આ સ્ટોરમાં વિવિધ સિરામિક્સ, કાચના વાસણો, લાકડાના વાસણો, ધાતુ, આરસ, ટેરાકોટા અને શણ સુધી એલિમેન્ટરી વિવિધ શ્રેણીઓમાં ઘરની આવશ્યક વસ્તુઓની વિશાળ શ્રેણી જોવા મળશે. કિચનવેર વિભાગમાં બેકવેર, કુકવેર, ઉપયોગિતાઓ, આયોજક અને એસેસરીઝ, તો ટેબલવેર વિભાગમાં કટલેરી, ડિનરવેર સાથે ડ્રિંકવેર, ટેબલ લિનન અને એસેસરીઝનો સમાવેશ થાય છે.
નમસ્તે, જય જય ગરવી gujarat. મારું નામ રાજીવ છાજેડ છે, હું અમદાવાદથી છું અને એલિમેન્ટરી શોરૂમ જે અત્યારે આપ સીજી રોડમાં જોઈ રહ્યા છો એ જયપુર બેઝ કંપની છે એલિમેન્ટરી. આયુષભાઈ એમના ઓનર છે. એમની સાથે અમદાવાદમાં મેં જેવી કર્યું છે. આ બીજું શોરૂમ છે અમદાવાદની અંદર અને ઓલ ઇન્ડિયામાં 17મું શોરૂમ છે. ખાસ અમારો ઉદ્દેશ્ય એક જ છે કે આદરણીય modi સાહેબનું જો લક્ષ્ય છે made in India, make for India and buy India. આપણે જ બનાવીએ છીએ, આપણે જ ખરીદીશું, આપણે જ આનું વિકસિત કરીએ તો વિકસિત ભારત માટેનું જે સ્વપ્ન છે સાહેબનું એ અમે અહીંયા પૂરું કરવા માંગીએ છીએ. સાથે સાથે જે ખાસ કરીને કાઉ ડંગની વાત કરી, પેપર વેસ્ટની વાત કરી, તમે જો અગર આ શોરૂમનું જો વિડીયો ફેરવશો તો તમને આઈડિયા આવશે કે એક એક વસ્તુ આપણે ઘરમાં બ્યુટીફુલ થાય, ખુશિયાલી લાવે, સ્માઇલ લાવે એવી બધી વસ્તુઓ બનાવવામાં આવે છે. રેટ બી એ બજેટેડ રેટમાં કરવામાં આવે છે કે જે લોકો એને એફોર્ડ બી કરી શકે છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આપણે આ બધી વસ્તુને 4000 કારીગરોને આનું યોગદાન મળે છે, 4000થી વધારે, તો બરાબર નહીં, 4000 से ज़्यादा लोगों को हम लोग इसके अंदर कारीगरी का जॉब प्रोफाइल करते हैं. અને આખી આ જે કંપની છે જયપુર બેઝ છે. આવનાર સમયની અંદર તમે ગુજરાતની અંદર બરોડા, રાજકોટ, surat, આ બધી જ મહેસાણા, પાટણ, બનાસકાંઠા, આ બધી જગ્યાઓ બી આ શોરૂમની પ્રેઝન્સ જોશો. આ કંપનીનું main manufacturing godown Jaipur base છે રાજસ્થાનની અંદર. પછી જયપુરમાં એ લોકો જોધપુર છે, આજુબાજુના ચારે તરફના કરે છે, કેમ કે આટલું મોટું વિશાળ છે, એમનું એક્સપોર્ટ બી મોટું છે, લોકલ ડોમેસ્ટિક માર્કેટ બી મોટું માર્કેટ છે. તો આખું રાજસ્થાનની અંદર એનું મેઇન પ્રોડક્શન છે. અને આપ બધા જાણો છો કે gujarat રાજસ્થાન ભાઈ ભાઈ છે અને એ ઉદ્દેશ્યથી જ આગળ વધી રહ્યા છીએ.
Sanjeev Rajput, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.